હેલો ફ્રેન્ડ્સ, આજે હું એક એવી રેસીપી લઈને આવી છું જે નાના મોટા બધાને ખૂબ જ ભાવતી હશે. આજે હું લઈને આવી છું એક સ્ટાર્ટરની રેસીપી, જે છે ચીઝ બોલ્સની રેસીપી. એકદમ રેસ્ટોરન્ટ જેવા જ ટેસ્ટી અને ક્રિસ્પી ક્રિસ્પ ચીઝ બોલ્સ ઘરે કેવી રીતે બનાવવા જોઈ લઈએ. એના માટે મેં પાંચથી છ મીડિયમ સાઇઝના બટેટા બાફીને રાખ્યા છે અને એને ગ્રેટ કરીને એક વેસલમાં એડ કરી દેવાના છે. ગ્રેટ એકદમ પ્રોપર ગ્રેટ થઈ જવા જોઈએ, એટલે બટેટું ક્યાંય આખું ના રહે. એમાં આપણે એડ કરવાનું છે કેપ્સિકમ. ઝીણા ચોપ કરેલા કેપ્સિકમ એડ કર્યા, સાથે એડ કરવાની છે ડુંગળી. તો બે મીડિયમ સાઇઝની ડુંગળી એડ કરી છે, એ પણ ઝીણી ચોપ કરીને એડ કરવાની છે. સાથે કોથમરી એડ કરી દેવાની છે સ્વાદ પ્રમાણે. ચીઝ બોલ્સમાં મેઇન બટેટાનો ઉપયોગ વધારે હોય છે, એના સિવાય જે પણ આપણે મસાલા કે શાક એડ કરીએ છીએ એ બધું તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડલેસ કરી શકો છો. વધઘટ તમે તમારી ચોઈસ પ્રમાણે નાખી શકો છો. હવે સાથે આમાં આપણે એડ કરીએ છીએ બ્રેડ ક્રમ્સ, જેથી આપણું જે ચીઝ બોલ્સનું અંદરનું સ્ટફિંગ છે એકદમ સરસ ક્રિસ્પી થાય. એટલા માટે અહીંયા બેથી ત્રણ ચમચી જેટલો હું બ્રેડ ક્રમ્સ એડ કરું છું. સાથે અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, એક ચમચી જેટલો ઓરેગાનો, ઇટાલિયન હર્બ્સ જે પણ માર્કેટમાં ઇઝીલી અવેલેબલ હોય એક જ છે. સાથે એક ચમચી જેટલું ચીલી ફ્લેક્સ. આપણે આમાં બે જાતના ચીઝ એડ કરીએ છીએ, પ્રોસેસ ચીઝ એડ કરું છું, સાથે મોઝરેલા ચીઝ એડ કરું છું. એટલે આપણે થોડું સ્પાઇસી એડ કરવી પડશે, આમાં સ્પાઇસીનેસ થોડી એડ કરવી પડશે, એટલે ચીલી ફ્લેક્સ આમાં થોડું વધારે એડ કરવાનું છે. સાથે લાલ મરચું પાવડર પણ એટલે જ આપણે એડ કર્યો છે, તો આ તીખું ભાવશે. સાથે એક ચમચી જેટલો ચાટ મસાલો, અડધી ચમચી જેટલો મરી પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. આ બધું એડ થઈ ગયા બાદ આપણે ચીઝ એડ કરવાનું છે. ચીઝ આપણે એડ કરવાનું છે ઝાઝું બધું, એટલે અહીંયા હું અંદાજે પાંચથી છ જેટલી ચીઝ ક્યુબ્સ એડ કરું છું ગ્રેટ કરીને. હવે જરા પણ પાણીનો ઉપયોગ કર્યા વગર આપણે સ્ટફિંગ રેડી કરવાનું છે. એકદમ એનો સરસ બધું મિક્સ કરીને એનું આખો લોટ બાંધી લેવાનો છે. લોટ બાંધ્યા પછી એવું લાગે કે થોડું હજી આ સ્ટફિંગ ઢીલું છે, તો આપણે પાછું બ્રેડ ક્રમ્સ એડ કરી શકાય. તો બે ચમચી જેટલું બ્રેડ ક્રમ્સ પાછું એડ કરું છું અને એને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આમાં હું એડ કરું છું એક ચમચી જેટલું આદુ અને મરચાંની પેસ્ટ. એ એડ કર્યા પછી આપણે એને સાઈડમાં રાખી દેવાનું છે. હવે આપણે સ્લરી બનાવવાની છે. તો સ્લરી માટે એક વેસલમાં મેં બે ચમચી જેટલો મેંદાનો લોટ અને સાથે બે ચમચી જેટલો કોર્નફ્લોર એડ કર્યો છે. કોર્નફ્લોરની જગ્યાએ તમે તપકીર પણ એડ કરી શકો છો, જે પણ અવેલેબલ હોય. હવે સ્લરીમાં સ્લરીના ભાગનું મીઠું એડ કરી દઈએ. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી પાણી એડ કરીને આપણે સ્લરી તૈયાર કરી લેવાની છે. સ્લરી બહુ ઘાટી ના હોવી જોઈએ કે તમને જ્યારે કોટ કરો તો સ્લરીનો ટેસ્ટ વધારે આવે, અને બહુ પતલી પણ નહીં કે એનું સરખું કોટિંગ જ ના થાય. એટલે મીડિયમ થિકનેસ રાખવાની છે સ્લરીની. એટલે જરૂર પૂરતું જ પાણી એડ કરીને મિક્સ કરતું જવાનું છે.
ફ્રેન્ડ્સ, જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હું એવરી ટ્યુઝડે અને ફ્રાઈડે નવી રેસિપીઝ અપલોડ કરું છું, સાથે ઇન્સ્ટાગ્રામમાં પણ નવી રેસિપીઝ ડેલી અપલોડ કરું છું, તો એમાં પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો. હવે સાથે બીજા વેસલમાં આપણે બ્રેડ ક્રમ્સ એડ કરી દઈએ કોટિંગ માટે. તો બ્રેડ ક્રમ્સ પણ લઈ શકો, સાથે કોર્નફ્લેક્સનો ભૂકો પણ લઈ શકાય, જે પણ તમારી પાસે ઓપ્શન હોય તમે લઈ શકો છો. હવે આપણે ચીઝ બોલ્સ રેડી કરવાના છે. તો એના માટે તેલવાળો સેજ હાથ કરી અને આપણે ચીઝ બોલ્સ બનાવવાના છે. તો એને થોડું ફ્લેટ કરીને એમાં આપણે અંદર મોઝરેલા ચીઝનું ફિલિંગ એડ કરવાનું છે. જેટલું સમાય એ રીતે એડ કરવાનું છે, બહુ વધારે પણ નહીં કે તળવામાં એ ફાટી જાય, એટલે થોડું મોઝરેલા ચીઝ એડ કરવાનું છે. બહુ ઓછું એડ કરશો તો જે ચીઝ બોલ્સનું જે ટેક્સચર આવવું જોઈએ એ પણ નહીં આવે, એટલે માપે એડ કરીને એને આવી રીતે બોલ રેડી કરવાનો છે. તો આ રીતે આપણે બધા ચીઝ બોલ્સ રેડી કરી નાખીએ અને પછી એને ફ્રાય કરીએ. ચીઝ બોલ્સ રેડી થઈ ગયા છે. હવે આપણે એને ડીપ કરશું સ્લરીમાં. બધી સાઈડથી પ્રોપર સ્લરીથી કવર થઈ જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને પછી એને બ્રેડ ક્રમ્સમાં એડ કરી અને કોટ કરી લેશું, એટલે એકદમ ક્રિસ્પી એની જે ક્રન્ચીનેસ આવી જોઈએ ચીઝ બોલ્સની એ થઈ જશે. જો તમને આ રેસીપી ગમે તો જરૂરથી લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં રેસીપી જરૂરથી શેર કરજો અને મને કોમેન્ટ્સમાં જણાવજો કે તમને નવી કઈ રેસીપી જોઈએ છે. તો બસ આ રીતે આપણે ચીઝ બોલ્સ રેડી કરી લેવાના છે અને બ્રેડ ક્રમ્સ પણ બહુ વધારે નથી નાખવાનું, નકર એનો જ ટેસ્ટ આવશે, એટલે વધારાનું જે પણ હોય એ કાઢી નાખવાનું છે, જરૂર પૂરતું જ એનું કોટિંગ હોવું જોઈએ. તો બસ આપણા બ્રેડ ક્રમ્સ તૈયાર થઈ ગયા. હવે આપણે એને ફ્રાય કરી લેવાના છે. આ જ રીતે બધા ચીઝ બોલ્સ રેડી કરી લેશું. ફ્રાય કરવા માટે મેં તેલ પહેલેથી ઓલરેડી મૂકેલું જ છે, તો તેલ એકદમ ગરમ થઈ ગયા બાદ આપણે એને ફ્રાય કરવાના છે. ગેસ મીડિયમ રાખવાનો છે, મીડિયમ ગેસ એને ફ્રાય કરશું. જો ફાસ્ટ રાખશું ગેસ તો તરત જ એનો કલર ચેન્જ થઈ જશે, પણ અંદરથી એકદમ કૂક નહીં થાય, એટલે મીડિયમ ગેસ જ આપણે કરશું. ફ્રેન્ડ્સ, આ રેસીપી એવી છે કે તમે ઘરે ગેસ્ટ આવ્યા હોય તો દસ મિનિટમાં સ્ટાર્ટર તરીકે પણ સર્વ કરી શકો છો. સાંજે ભૂખ લાગી હોય તો નાસ્તામાં પણ છોકરાઓને બનાવીને આપી શકો છો. ચીઝ બોલ્સ બનતા એટલી કાંઈ જ વાર નથી લાગતી. તો આ રેસીપીને એક ટ્રાય જરૂરથી આપજો, પછી તમારે સાંજનો નાસ્તાનું તો ટેન્શન જતું જ રહેશે. અને આવી નાસ્તાની બીજી ઘણી રેસિપીઝ મારી ચેનલ પર તમને જોવા મળશે અને હું એનું પ્લેલિસ્ટ પણ તમારી સાથે જરૂરથી શેર કરી દઈશ. તો આપણા ચીઝ બોલ્સ તો તૈયાર થઈ ગયા છે. હવે ચીઝ બોલ્સની સાથે તમે ટમેટો કેચઅપ છે, ગ્રીન ચટણી છે, કાંઈ પણ સર્વ કરી શકો છો. પણ હું અહીંયા mayo dip બનાવું છું. જો તમને માર્કેટમાં ઇઝીલી મળી જતું હોય આનું પર્ટિક્યુલર જે બર્ગરનું અલગ ડીપ આવે છે એ, તો એ ચાલે. એની બદલે પણ આપણે ઘરે બનાવવું હોય તો એ પણ એ બનાવવું એકદમ ઇઝી છે, ઘરે વસ્તુ જે છે એમાંથી જ બની જશે. તેના માટે એક કપમાં મેં અહીંયા મેયો એડ કર્યું છે, મેયોનીઝ જે મળે છે એ, સાથે ટમેટો કેચઅપ એડ કર્યું છે અને રેડ ચીલી સોસ એડ કર્યું છે. મેયોનીઝ વધારે, એનાથી થોડો ઓછો ટમેટો કેચઅપ ને એનાથી ઓછો રેડ ચીલી સોસ, આ રીતનું માપ આપણે એડ કરીને બનાવી નાખવાનું છે. અને સાથે થોડા સિઝનિંગ માટે હું ઓરેગાનો એડ કરું છું. તો આપણું આ mayo dip તૈયાર થઈ ગયું છે. ચીઝ બોલ્સ પણ તૈયાર છે. જો આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નવી રેસીપી સાથે ફરી મળશું. Thank you.